Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે દસ, દસ વાગવા આવ્યા છે અને દૂધ નાસ્તો કરી લીધો અને રસોઈમાં શાક ભાખરી બનાવું એમ વિચારું છું, કારણ કે પૃષ્ટિને ભાખરી ખાવી છે તો ભાખરી બનાવું. તો અહીંયા મેં આટો લીધો છે, તો મીઠું અને મોયણ નાખ્યું છે, તો આટો બાંધી દઉં ભાખરીનો. શાક સેવ ટામેટાનું બનાવું ભાખરી સાથે અથવા વડીયુંનું શાક બનાવું અને પૃષ્ટિને વેસણ ભાવે તો વેસણ બનાવું. હજુ કંઈ નક્કી નથી શાક, તો અત્યારે ખાલી ભાખરીનો આટો જ બાંધવો છે, તો આટો બાંધી લઉં અને પછી શાક બનાવીએ. શાકનું પછી નક્કી થાય છે શું બનાવવું એ. તો કપડાં ધોવાઈ ગયા, તો કપડાં તો ઉપર સૂકવી દીધા છે. અહીંયા મેં ચણા પલાળીને રાખ્યા છે, તો સાંજે બનાવીશું પાણીપુરી. તો ચણા પલાળ્યા છે. ચણા કેવું પલાળવું હોય તો આપણે સવારથી પલાળી દઈએ તો સરસ ચડી જાય છે અને સીટીઓ પણ ઓછી લાવવી પડે છે. એટલે મેં અત્યારે ચણા તો પલાળી દીધા છે અને કેળાને બધું પછી મોડેથી આપણે બાફીશું. અત્યારે ખાલી ચણા પલાળ્યા છે અને અત્યારે હું ભાખરી અને શાક બનાવી લઉં. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, સેવ ટામેટાનું શાક બનાવશું, તો ટામેટાં લીધા છે, તો ચલો ટામેટાં સુધારી લઉં અને પછી કઢાઈમાં તેલ મૂક્યું છે તો શાક પણ વઘારી લઈએ. સેવ ટામેટાનું શાક બની ગયું છે, તો ધાણા નાખવાના બાકી છે, તો લીલા ધાણા પછી નાખું ધોઈને. અને હવે ગેસ બંધ કરી દઉં, શાક થઈ ગયું છે. હા તો ફ્રેન્ડ્સ, ભાખરી બની ગઈ છે, તો ડબ્બામાં ભરી દઉં અને શાક પણ થઈ ગયું છે અહીંયા. તો ચલો જમી લઈએ હવે શાક અને ભાખરી. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું લઈ લીધું છે, શાક અને ભાખરી, સાથે છે સારેવડા અને મીઠું પણ લઈને જ બેઠી છું. તો અહીંયા પૃષ્ટિએ પણ લઈ લીધું છે જમવાનું. બેસી જા અહીંયા. પૃષ્ટિએ પણ જમવાનું લઈ લીધું છે, તો ચલો હવે જમી લઈએ. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ધાણા અને ફુદીનો, મરચાં એ બધું કાઢીને રાખ્યું છે, તો પાણીપુરી માટે તીખું પાણી બનાવી લઉં ફુદીનાવાળું.
હા, તો ફ્રેન્ડ્સ, ચણા બોઇલ થઈ ગયા છે, તો એકદમ સરસ થઈ ગયા છે બોઇલ. અને અહીંયા કેળા પણ બોઇલ કરી લીધા છે. અને અહીંયા તીખું પાણી બનાવ્યું છે ફુદીના અને ધાણાનું, તો આ પણ તૈયાર છે પાણી. ધાણા, મરચાં અને ફુદીનો નાખીને બનાવ્યું છે. અને આમાં છે ગળી ચટણી. તો ચલો હવે ચણા અને કેળાનો મસાલો કરવાનો છે, તો એ કરી લઈએ. હા, તો ગાઈસ, અત્યારે મેં ચણા અને કેળાનો મસાલો કર્યો છે. તો મેં થોડો કોરો બનાવ્યો છે અને થોડો રગડા જેવો બનાવ્યો છે મસાલો. તો અહીંયા આટલો મેં કોરો મસાલો કર્યો છે ચણા કેળાનો, અને અહીંયા કર્યો છે મેં રગડા જેવો થોડો. તો આ ગરમ રગડા જેવી ખાઈએ પાણીપુરી તો બહુ મસ્ત લાગે છે. તો આજે મેં આ રીતે કર્યું છે. અને અહીંયા છે પૂરી, તો બજારથી લાવ્યા છે એક પેકેટ પૂરીનું. તો ચલો હવે ચટણી તૈયાર છે આંબલીની, અને ફુદીનાવાળું પાણી પણ તૈયાર છે પાણીપુરીનું. તો ચલો હવે ગરમ ગરમ પાણીપુરી જમી લઈએ. તો આવો બધા પાણીપુરી જમવા. હા, તો ફ્રેન્ડ્સ, જમવા બેસી ગયા છીએ. તો હું અને પૃષ્ટિ બેઠા છીએ અને નિહારના પપ્પા ગયા છે પાછળ, છોડ ઉગેલા છે આપણે એમાં પાણી પીવડાવવા માટે. તો હમણાં આવશે પાણી પીવડાવીને. તો ચલો જમી લઈએ. તો અહીંયા રગડો બનાવ્યો તો ચણા કેળાનો એ લીધો છે, અને બે પાણી મેં મિક્સ લીધા છે અને પૂરી લીધી છે. તો ટેસ્ટ કરીએ રગડાવાળી કેવી લાગે છે. હા, તો ફ્રેન્ડ્સ, આ આપણે રગડો બનાવ્યો છે ચણા કેળાનો, તો એ પાણીપુરી પણ ટેસ્ટ કરીએ કેવી બની છે. આમ તો હું કોરા મસાલાવાળી જ બનાવું છું, પણ આજે બનાવી છે આ, તો ટેસ્ટ કરીએ કેવી બની છે. ટેસ્ટ કરી અને પછી તમને કહું કેવી લાગે છે. બહુ જ મસ્ત બની છે, રગડાવાળી પણ સારી લાગે છે ગરમ ગરમ. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા શિમલા મરચાં મેં સમારીને રાખ્યા છે. તો કાલે સવારે વેસણ નાખી અને શિમલા મરચાંનું શાક બનાવવાનું છે. તો અત્યારે મેં સમારી દીધા છે, તો ડબ્બામાં ભરી અને ફ્રીજમાં મૂકી દઉં. તો કાલે સવારે શાક બનાવી દઈશ આનું.
જમવાનું જમી લીધું, વાસણ ધોઈ અને અહીંયા મૂક્યા છે, તો વાસણ પણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં હવે. તો સાંજે પાણીપુરી બનાવી તો બહુ જ સારી બની હતી અને ગરમ ગરમ ખાધી આજે તો રગડાવાળી, એટલે બહુ જ સારી લાગતી હતી, બજાર જેવી જ લાગતી હતી આજે તો પાણીપુરી. તો બહુ જ મજા આવી પાણીપુરી ખાવાની. તો ચલો ફ્રેન્ડ્સ, હવે વાસણ ગોઠવવા છે, વાસણ સુકાઈ ગયા છે તો ગોઠવી લઉં. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.